હૃદયના ઉમાલકા
વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ lokarpan અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના નેતૃત્વમાં વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં તારીખ દસ ફેબ્રુઆરીના રોજ કેન્દ્ર તથા રાજ્ય સરકારના અમલીકૃત આવાસ યોજનાઓ અંતર્ગત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ lokarpan અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Mahudha vidhansabha ના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહીડા અને ખેડા જિલ્લા કલેક્ટર શ્રી અમિતભાઈ પ્રકાશ યાદવની ઉપસ્થિતિમાં મહુધાના હેરંજ ગામ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના lokarpan કાર્યક્રમ યોજાયો હતો. જેમાં આવાસ યોજનાના લાભાર્થીઓને નવા મકાનોની ચાવી વિતરણ કરવામાં આવી હતી. સાથે જ પ્રધાનમંત્રી શ્રીના નરેન્દ્રભાઈ મોદીના સંદેશને વર્ચ્યુઅલ માધ્યમથી સાંભળવામાં આવ્યો હતો.